તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ બધાને. ને તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું સ્વાગતમ છે. ને અત્યારે મસ્ત મજાના પાંચ વાગી ગયા છે અને વિડીયો શૂટ કરીએ છીએ. ને આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, મહાદેવનો વાર. તો આજે અમારે મહાદેવના દર્શન કરવા પાછું આજે જવાનું છે. સાપરી અને કંટાસરની વચ્ચે, બંનેની વચ્ચે એક મંદિર આવેલું છે, લોઠેશ્વર મહાદેવનું મંદિર. તો ત્યાં લોઠેશ્વર મહાદેવના દર્શન કરવા આજે અમારે જવાનું છે. તો તમને પણ અમે મહાદેવના આજે દર્શન કરાવશું. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને લાઇક કમેન્ટ પાછા કન્ટિન્યુ કરતા રહેજો. અને તમને આજે અમે મહાદેવના દર્શન કરાવશું. ઘણું જૂનું મંદિર છે, ત્યાં જઈએ દર્શન કરાવશું આજે તમને મહાદેવના. બાકી તો કંઈ નહીં, અત્યારે મસ્ત મજાનું કંઈક આ રીતનું વાતાવરણ છે. ને તો હવે અમે જઈએ મહાદેવના દર્શન કરવા, ને તમે કમેન્ટ કરતા રહેજો. તો હવે જઈએ અમે મહાદેવના દર્શન કરવા. એ તમે બધા જોઈ શકો છો અને તમને મહાદેવના દર્શન આજે અમે કરાવશું. તમે લાઈક કમેન્ટ કરતા રહેજો. તો અત્યારે અમે લોઠેશ્વર મહાદેવના મંદિરે મહાદેવના દર્શન કરવા આવી ગયેલા છીએ. તો અહીંયા છે ને લોકો મહાદેવના પ્રેમ અને ભાવથી લોકો દૂર દૂરથી મહાદેવના દર્શન કરવા આવતા હોય. તો આજે અમે પણ મહાદેવના દર્શન કરવા આવેલા છીએ. તો તમને પણ મહાદેવના દર્શન આજે કરાવશું. તો તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો અત્યારે છે ને અમે મહાદેવના મસ્ત મજાના દર્શન કરી લીધા છે. તો તમે પણ મહાદેવના દર્શન આજે કરી લેજો અને કમેન્ટમાં બધા એક હર હર મહાદેવ લખી નાખજો. અને લોઠેશ્વર મહાદેવનું મંદિર છે ને ઘણું બધું જૂનું કહેવામાં આવે છે. તો તમને મહાદેવનો, લોઠેશ્વર મહાદેવનો ઇતિહાસ થોડો કહેશું. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી
મહાદેવ કી જય. બોલો હરિગીરી બાપુની જય. ઓમકારાય બિંદુ સુયુક્તમ નિજ્જાયંતી યોગિનમ કામદમ મોક્ષદમ છે ઓમકારાય નમો નમસ્તુતે. એવા સૌરાષ્ટ્રના કંટાસર પાસે એક લોઠેશ્વર ધામ છે. આ લોઠેશ્વર ધામ એવું છે કે અહીંયા મોહમ્મદ શાહ બેગડા જેવા અહીંયા આક્રમણ કર્યું છતાં મંદિરને કાંઈ જીર્ણોદ્ધાર કાંઈ થયું નહીં. પછી ખૂબ આકર્ષણ કરતાં કરતાં અલાઉદ્દીન ખિલજીને એમ થયું કે હવે તો મંદિર દેવાળા સાકર દ્વારા જે લિંગ છે એનો ભયડો માર્યો તો એમાંથી ભમરાને એવું બધું ઉત્પન્ન થયું અને મોહમ્મદ શાહ બેગડો ટોપી પસાડીને ભાગ્યો. પછી અહીંયા હાથીવડ છે, અહીંયા હાથીવડ છે. હાથીવડની અંદર અહીં જુઓ તો અત્યારે હાથી જેવી ચામડી છે. ત્યાં પણ અહીંયા પછી જેસલગીરી બાપુ છે, જે આપણે દેરીવાળા બાપુ તરીકે અત્યારે પ્રખ્યાત છે. તેનો પણ મહિમા અત્યારે ઘણો ઉપાય છે, કારણ કે જેવું જેવું માગે એવું ફળ બાપુ અહીંયા દેરીવાળા બાપુ કરીને આપે છે. અને પરમ પૂજ્ય એવા લોટેશ્વર બાપુની બાર વર્ષની પોતાને અનુષ્ઠાન કરી, બાર વર્ષનો નિયમ, બાર વર્ષની સોમવારે ધૂન, કીર્તન, ભજન હરિહર ચાલુ જ છે. તો એવા લોટેશ્વર મહાધામમાં આજુબાજુના મહુવા, મુંબઈ, ક્યાંય ક્યાંના માણસો અહીંયા આવે છે. વિડીયો જોઈ આવું લોટેશ્વર ધામ. અને અહીંયા આખા દૂધની ચા કરવામાં આવે છે. અહીંયા દૂધની અંદર જરીએ પાણી નાખવામાં આવતું નથી, ગમે તે હોય તો. અહીંયા પરમ પૂજ્ય એવા લોટેશ્વર ધામ આજુબાજુના માણસો ઘણા આવે છે. તો અહીંયા આવવાથી આપણું તન મન ધન એકદમ નિર્મળ બને છે. એવું આ લોઠેશ્વર ધામ છે. આ ધામની અંદર સંત શ્રી હરિગીરી બાપુ પોતે યોગી છે અને પોતે ખૂબ સાધના કરેલી છે. એક એક આખડીએ ચોવીસ કલાક બે છે. એવા સાડા ત્રણે પાછા નીચે ઊભા થાય, શિવજીને પખાળ કરી અને પરમાત્માના ધ્યાનમાં બેસી જાય છે. એવા લોઠેશ્વર ધામમાં અનેક માણસો અહીં આવે છે, નાનાથી મોટાથી સાહેબ. પછી અહીંયા દીકરીઓ આવે છે, પૂંજન હોય તો આવે, પછી કેવડા ત્રીજની અંદર આવે. ચોવીસ કલાક માણસ અહીંયા ચાલુ જ હોય છે. એવા લોઠેશ્વર ધામમાં, એવા હરિગીરી બાપુના શરણોમાં જે આ ચેનલ છે, આ ચેનલ બધા જોવા કૃપા કરજો. જય લોઠેશ્વર મહાદેવ, જય હનુમાન દાદા, જય ગણપતિ બાપા, હરિઓમ તત્સત.
Thank you. તો આ તમને દેખાય ને એ વડલાનું નામ હાથીવડ કહેવામાં આવે છે અને આ વડલાની છાલ છે ને એ હાથીની સાંભળી જેવી છાલ છે ને આવો વડલો તમને ક્યાંય જોવા નહીં મળે. જોવો હોય તો લોટેશ્વર મહાદેવના મંદિરે આવજો. તો અત્યારે આપણે મહાદેવના દર્શન કરીને પાછા ઘરે વહી આવે છે ને આજે મહાદેવના દર્શન કરીને ઘણી બધી મજા આવી હતી. ને ત્યાં છે ને લોટેશ્વર મહાદેવ છે ને ત્યાં દૂર દૂરથી મુંબઈથી ને એમ ભાવિ ભક્તો દર્શન કરવા આવતા હોય છે મહાદેવના. તો અમે પણ મહાદેવના દર્શન કરવા ગયા હતા. તો આજ મહાદેવના દર્શન કરીને ઘણી બધી મજા આવી હતી. ને ત્યાં છે ને પરે મને ભાવથી દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. ને તો અહીંયા છે ને એક વડલો છે, તો વડલાની અંદર છે ને હાથીની સાંભળી જેવી વડલાની સાલ દેખાય છે આપણને. ને અમે તો ક્યારેય ગયા નહોતા, પહેલી વાર દર્શન કરવા ગયા હતા, પણ અમને ઘણી બધી મજા આવી હતી દર્શન કરીને. એના ઘણા ઘણા માણસો છે ને દૂર દૂરથી દર્શન કરવા આવતા હોય છે ને શ્રાવણ મહિનો હોય ને ત્યારે તો ઘણા બધા ભાવિ ભક્તો ત્યાં દર્શન કરવા આવતા હોય છે ને ત્યાં મસ્ત મજાના મજા આવે એવું છે. ને તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો હોય તમે બધા ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું, ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધાને લાઈક કમેન્ટ કરતા જાઓ. Tata bye bye Tata.